કુટેવો કે ઐયાસી સંતોષવા થતી હોય છે પરંતુ ચોરી બાદ ગણતરીના કલાકોમાં ઝડપાયેલા એક ચોરની કબુલાતોથી પોલીસ સાચા અર્થમાં ગઈ હતી ચોરી બાદ ચોરે ધાર્મિક લાગણી ભગવાનના ફોટા નાખીને પોલીસને દમ હોય તો પકડી બતાવો પડકાર પોલીસે ગણતરીના કલાકમાં આ શબ્દો ઝીલી લઈ તેને જેલના હવાલે કર્યો જ્યારે આ ચોરને પકડવામાં જોગાનું જોગ બે હજાર ચોવીસમાં બચાવવામાં જે ફોન કામ આવ્યો હતો તે જ આ ચોરને પકડવામાં પણ મદદરૂપ થયો છે હિંદવા ગ્રુપના કિયોર હિંમતભાઈ ખેની જુલાઈ બે હજાર ચોવીસમાં દ્વારકામાં કોઈ જગ્યાએ પાણીમાં તણાયા હતા તે સમયે કેરુભાઈએ આ ફોનના માધ્યમથી એનડીઆરએફનો સંપર્ક કર્યો હતો અને બાદમાં એનડીઆરએફની ટીમ અને રાજ્ય સરકારની મદદથી મહા મહેનતે તેમનું રેસ્ક્યુ થયું હતું આ ઘટનાની યાદગીરી રૂપે તેમણે આ ફોનને પોતાના ઘરે રાખ્યો હતો જે ક્યારેક ક્યારેક તેઓ ચાર્જ કરતા જોગાનું જોગ ચોર આવ્યો ત્યારે આ ફોન ચાર્જિંગ કરેલો હતો અને ચોર પણ અન્ય માલસામાન સાથે જ મોબાઈલ લઈને નાસી ગયો બાદમાં પોલીસે દ્વારકાવાળા મોબાઈલને સ્ટ્રેસ કરીને ચોરને ઝડપી પાડ્યો એ ટ્રેકિંગના માધ્યમથી ખબર પડી કે કલાક સુધીની ચોરી કરીને બેસીને સૌરાષ્ટ્ર તરફ રવાના થઈ ગયો હતો નોકરના તકિયા નીચેથી ચાવી કાઢી ઘરમાં ઘુસ્યા વરાછા રોડ સ્થિત સાધા સોસાયટીમાં રહેતા અને હિન્દવા ગ્રુપના કેયુર હિંમતભાઈ ખેની હોટલના વ્યવસાય છે તેમના ઘરે શુક્રવારે રાતે કમ્પાઉન્ડમાં સુટેલા નોકરચંદનના તક્યા નીચેથી ઘરની ચાવી મેળવી મુખ્ય દરવાજામાંથી વાતી પ્રવેશ કર્યો ચોરોએ ગેસ્ટ રૂમ બેડરૂમ કબાટમાં મૂકેલા સોનાની ચેન કંદોરો સોનાના બિસ્કિટ કડું ચાલીસ હજાર ના રેબન ડિજિટલ ચશ્મા બે ઘડિયાળ અને રોકડા રૂપિયા ચાર પોઈન્ટ પચાસ લાખ બે આઈફોન સહિત કુલ સોળ પોઈન્ટ ચાર લાખ ની મતદાન ચોરી કરી હતી બધી રકમ ચૌદ એક લાખ આસપાસની ગયેલી છે જે બધી જ વસ્તુ હેમખેમ ઇવન નાનું એક નખ્યું બી એ લઈ ગયો હશે તો એ બધી જ વસ્તુ અમને કાલે જ્યારે એ પકડાઈ ગયો અને વિડીયો કોલના માધ્યમથી અમે જ્યારે નિરીક્ષણ કરાવ્યું સાહેબ ત્યાંના પોલીસ સ્ટેશનથી સુરત પોલીસ સ્ટેશન સુધી તો એક એક વસ્તુ અમને મળી ગઈ છે પાછી અને અમે એમનો ખૂબ ખૂબ આભાર મારીએ છીએ અમે ગુજરાત સરકાર ગુજરાત પોલીસ સુરત પોલીસ વરાછા પોલીસ ઇવન તારાપુર પોલીસ તમામ ડિપાર્ટમેન્ટ કે જેમણે આ એક મિશન અમારા નજર સામે એક ફિલ્મી સ્ટાઇલમાં મિશન હતું અમારા જીવ બી ઉપર હતા કે આ સાથે જ્યારે કૃષ્ણ ભગવાનનો ફોટો ફાટેલો હતો ને ત્યારે અમને ચોરી કરતા બીજા બી કોઈ આશંકા કે આ શું ઈરાદેથી આ વ્યક્તિ આવ્યો હોઈ શકે અને એક નસદનસીબે કે અમારા દરવાજા અમે લોક કરીને સૂએ છીએ અને એના લીધે એ અંદર પ્રવેશી ન શક્યો પણ જ્યાં જ્યાં ખુલ્લું હતું ત્યાં એમને બધું જ નિરીક્ષણ કરી અને બધી વસ્તુ મેળવી લીધેલું